નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું જીવન દર્પણ વાર્તા સંગ્રહમાં પ્રસિદ્ધ દામ્પત્ય દર્પણ શ્રેણી અંતર્ગત વાર્તા નંબર ચાર, ગૃહ લક્ષ્મી. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ. સંપાદક નિર્મોહી પ્રકાશન, અંકિત ચૌધરી, શિવ. સહસંપાદક કૌશિક શાહ. વિડીયો સંકલન કૌશિક શાહ, બોસ્ટન, યુએસએ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા ગૃહલક્ષ્મી. રૂપા અને નયનના લગ્ન બંનેના કુટુંબ અને માતા પિતાની પસંદગીથી થયા હતા. બંનેના પરિવાર સુશિક્ષિત અને આર્થિક રીતે સુખી સંપન્ન હતા. નયનનો પરિવાર અમદાવાદ સ્થાયી હતો અને રૂપાનો પરિવાર વડોદરા રહેતો. નયને ફાઇનાન્સના પસંદગીના વિષય સાથે એમબીએ કર્યું હતું અને રૂપાએ એમકોમ કરી બેન્કિંગ અને એકાઉન્ટન્સીનો કોર્સ કર્યો હતો. અભ્યાસમાં બંનેની કારકિર્દી ખૂબ જ ઉજ્જવળ રહી હતી. નયન અને રૂપા બંને દેખાવડા અને સ્વભાવે શાંત, સરળ અને કુટુંબ પ્રેમી હતા. નયન માતા પિતાનો એકનો એક પુત્ર હતો અને રૂપા તેના ઘરમાં સૌથી મોટી દીકરી હતી. વડીલોનો આદર અને સંસ્કાર નયન અને રૂપા બંને માટે હંમેશા અગ્રસ્થાને રહેતા. નયનના પિતા મનહરભાઈ શહેરના જાણીતા શેર બ્રોકિંગ કંપનીના માલિક હતા. અભ્યાસ બાદ નયન પણ પિતા સાથે તેમના કામમાં ઓફિસમાં ડાયરેક્ટર તરીકે જોડાઈ ગયો હતો. મનહરભાઈનું શેર બ્રોકિંગનું કામ ઘણું મોટું હતું. વર્ષોના અનુભવે ઘણો મોટો ગ્રાહક વર્ગ તેમની સાથે જોડાયેલો હતો. નયનના સાથે આવવાથી મનહરભાઈને એક મોટી માનસિક રાહત થઈ ગઈ હતી. તેમની ઉપરથી કામનો બોજો ઘણો ઓછો થઈ ગયો. વળી નયનના ઉચ્ચ ટેકનોલોજી અને આધુનિક વિચારસરણીવાળા નવીન ધંધાકીય અભિગમથી એમનો ગ્રાહક વર્ગ ખૂબ પ્રભાવિત થયો હતો તથા ધંધામાં પણ ન ધારેલી સફળતાઓ ખૂબ ટૂંકા ગાળામાં પ્રાપ્ત થઈ હતી. આ બાબતે મનહરભાઈની છાતી ગજ ગજ ફૂલતી હતી. નયનમાં એક જ અવગુણ હતો કે તે અતિ મહત્વાકાંક્ષી હતો. ક્યારેક વધુ પ્રાપ્ત કરવાની ગિલછામાં તે ઉતાવળે ઘણા જોખમી નિર્ણયો લઈ લેતો.
મોટે ભાગે તેના નિર્ણયો સવળા પડતા, પરંતુ ક્યારેક અવળા પડવાની સંભાવનાઓ પણ નકારી શકાતી નહીં. મનસુખભાઈની અનુભવી આંખો ઘણી વખત નયનને ઉતાવળું પગલું લેતા રોકતી પણ ખરી. આવામાં લગ્ન અંગે નયન માટે રૂપાની વાત આવી. રૂપા પહેલી નજરે જ ગમી જાય એવી સુશીલ અને સંસ્કારી છોકરી હતી. રૂપાના માતા પિતા પણ નયન જેવા હોશિયાર અને હોનહાર સંસ્કારી યુવકનું રૂપા માટે માંગુ આવવાથી ખૂબ ખુશ હતા. નયન અને રૂપા બંનેને પહેલી જ નજરે એકબીજા પસંદ પડી ગયા. કુટુંબોમાં પસંદગીનો સિક્કો પહેલાં જ વાગી ચૂક્યો હતો. બંનેના લગ્ન નક્કી થઈ ગયા. લગ્ન પહેલાં રૂપા પણ એક પ્રતિષ્ઠિત ફાઇનાન્સ કંપનીમાં સારા હોદ્દા પર કાર્યરત હતી. લગ્ન બાદ પણ રૂપા નયન અને તેના કુટુંબની સંમતિથી પોતાની કારકિર્દી ચાલુ રાખવા માંગતી હતી. જોકે નયનનો આ બાબતે કોઈ વિરોધ ન હતો, પરંતુ સંમતિ પણ અધકચરી હતી. તેના મતે લગ્ન બાદ રૂપાએ જોબ કરવી કે ન કરવી તેનો આધાર કૌટુંબિક પરિસ્થિતિ અને તેના માતા પિતાની ઈચ્છા ઉપર નિર્ભર થશે. રૂપા ખૂબ શાંત સ્વભાવની હતી. તેને પૂરો વિશ્વાસ હતો કે જો નયન તેની સાથે હશે તો માતા પિતાને પોતે આ બાબતે જરૂર સમજાવી તેમની સંમતિ મેળવી લેશે અને પોતાની કારકિર્દી આગળ ધપાવશે. લગ્ન બાદ રૂપા જ્યારે નયનના ઘરે આવી અને ઘરના વાતાવરણમાં ધીરે ધીરે પોતાની જાતને સંમિલિત કરવા લાગી, ત્યારે તેને અહેસાસ થવા લાગ્યો કે નયનના માતા માયાબેન અને પિતા મનહરભાઈની તેના પ્રત્યેની અપેક્ષાઓ કંઈક જુદી જ છે. આધુનિક ખરા, પરંતુ પરંપરાગત રૂઢિચુસ્ત વિચારસરણીથી તેઓ ઘેરાયેલા હતા. તેમનું કહેવું હતું કે તેઓ આર્થિક રીતે સુખી છે અને રૂપાએ હવે બહાર જઈ કોઈ જોબ કરવાની જરૂર નથી. નયનને સાચવવાની અને ઘરને સુવ્યવસ્થિત રીતે ચલાવવાની હવે તેની પ્રાથમિક જવાબદારી હોવી જોઈએ.
એક બે વખત રૂપાએ નયન આગળ પોતાના દિલની વાત કહી જોઈ કે આટલા ભણતર બાદ આમ ઘરમાં બેસી રહેવું તેને યોગ્ય નથી લાગતું. આમ તો તેની કારકિર્દીની સાથે સાથે પોતાનું અસ્તિત્વ પણ તે ભૂંસી રહી છે એવું તેને પ્રતીત થઈ રહ્યું છે. તેના બહાર કામ કરવા જવા વિશે જો વિરોધ હોય તો તે નયનની ઓફિસમાં તેના કામમાં મદદરૂપ થવા પણ જોડાઈ શકે છે તેવું સૂચન કરી જોયું, પરંતુ તે પણ નિષ્ફળ નીવડ્યું. સીધી વાત એ હતી કે નયન તેના માતા પિતાના પરંપરાગત રૂઢિચુસ્ત નિર્ણયથી ઉપરવટ જવા માંગતો ન હતો. જોત જોતામાં લગ્નને એક વર્ષ પસાર થઈ ગયું. રૂપા શાંત સ્વભાવની હોવાથી ધીરજથી કામ લઈ રહી હતી. કુટુંબમાં કોઈને પણ તેની ઈચ્છા કે જીદને કારણે મનદુખ થાય તેવું તેને પસંદ ન હતું. અવારનવાર નયન આગળ તે પોતાનો પક્ષ લઈને માતા માયાબેન અને પિતા મનહરભાઈને આ બાબતે સમજાવે તેવી વિનંતી કરતી, પરંતુ નયન હું, હા, જોઈશ, વિચારીશ વગેરે ઉદ્ગારો સાથે રૂપાને માત્ર કોરી સાંત્વના આપતો. થોડા સમય બાદ આકસ્મિક રીતે ધંધામાં એક મોટો આઘાત થયો. નયનના મહત્વાકાંક્ષી અને ઉતાવળિયા સ્વભાવને લઈને ટૂંકા ગાળામાં ખૂબ મોટો ફાયદો અર્જિત કરવાની ઘેલછામાં અમુક સોદા એવા થઈ ગયા કે જેમાં ગજા બહારનું નુકસાન ભોગવવું પડ્યું. કંપનીનું તો નામ ખરાબ થયું જ, ઉપરથી નુકસાન ભરપાઈ કરવા માટે ઓફિસ અને ઘરને ગીરવી મૂકવાની નોબત આવી ગઈ. દુનિયાના નિયમ અનુસાર ખરાબ સમયમાં નજીકના સૌ સગા સંબંધીઓ, મિત્રો અને ધંધાકીય વર્તુળની પરિચિત વ્યક્તિઓ તેમનાથી દૂર જવા લાગી. સમગ્ર કુટુંબ એક કપરી આર્થિક પરિસ્થિતિમાં મુકાઈ ગયું. રૂપાનો અત્યંત શાંત અને સ્વસ્થતાપૂર્ણ અભિગમ ત્યારે કામમાં આવ્યો. રૂપાએ આ આખી ઘટનાની નયન સાથે એકાંતમાં બેસીને પૂરી સમજણ મેળવી. કોઈ પણ પ્રકારના દોષારોપણ સિવાય તેણે સૌ પ્રથમ નયનને અને મનહરભાઈને હિંમત આપી જણાવ્યું કે જરૂર આમાંથી કોઈ સારો રસ્તો નીકળશે જે આપણને મુશ્કેલીમાંથી બહાર કાઢશે. આપણે કોઈએ હિંમત હારવાની જરૂર નથી.
સાથે જ રૂપાએ તેમને વિનંતી કરી કે હાલના નાજુક સમયમાં ધંધાનો દોર પોતાને જોઈન્ટ ડાયરેક્ટર બનાવીને ફાઇનાન્શિયલ પાવર સાથે સંભાળવા દેવાની સંમતિ આપે અને તેની પર વિશ્વાસ રાખે. તેણે ખાતરી આપી કે તે કોઈ પણ નિર્ણય નયન કે મનસુખભાઈની સલાહ સંમતિ વગર નહીં લે. મુખ્યત્વે ધંધાકીય નિર્ણયો તેમના જ રહેશે. માત્ર આગળ ઉપરના કુનેહભર્યા નિર્ણયો અને બેન્કિંગ અને સરકારની પોલિસી અનુસાર શાંત ચિત્તે પોતાની કંપનીના ધંધાકીય ફાયદાને લક્ષ્યમાં રાખીને તેનું અમલીકરણ તે પોતે કરશે અને એક નવી છબી સાથે કંપનીનું સંચાલન કરશે. રૂપાની ફ્રેશ ઇમેજ અને તેના આત્મવિશ્વાસથી કંપનીને ફરી બેઠી કરવામાં ખૂબ ફાયદો મળશે તેવો વિશ્વાસ નયન અને મનહરભાઈને થયો. તેમની સંમતિથી રૂપાએ ઓફિસનો સમગ્ર વહીવટ પોતાના હાથમાં લઈ લીધો. નયન અને મનહરભાઈની ના હોવા છતાં બે હાથ જોડી વિનમ્ર ભાવે રૂપાના માતા પિતાએ આવા નાજુક સમયે તેમની કંપનીને ફરીથી બેઠી કરવા ધંધા માટે એક મોટું ફંડ આપ્યું અને રૂપા તથા નયનની ખાતરી આપી કે તેઓ તેમની પડખે જ છે. પૂરા આત્મવિશ્વાસથી કંપનીની એક નવી છબી સાથે પુનઃ શરૂઆત થઈ. કંપનીની છબીમાં આગળ રહી નયન માટે રૂપાએ પત્ની તરીકે કાર્યેષુ મંત્રીની ભૂમિકા ભજવવાનું શરૂ કર્યું અને તેમાં સફળ પણ થવા લાગી. રૂપાની આવડત અને કુનેહભર્યા નિર્ણયો કામ કરવા લાગ્યા. જોત જોતામાં માત્ર છ મહિનાના ટૂંકા ગાળામાં રૂપાએ અને નયને સમજણપૂર્વક, સ્વસ્થતાપૂર્વક અને સાહસ અપનાવીને કરેલા નવા સોદા અને સમજૂતીઓ કંપનીને આર્થિક સદ્ધરતા બક્ષવા લાગ્યા. એક વર્ષમાં તો ફરીથી કંપનીએ પોતાનું જૂનું નામ અને પ્રતિષ્ઠા પાછી મેળવી લીધી. ગ્રાહક વર્ગ અને ધંધાકીય વર્તુળમાં ઉપસ્થિત સૌ ફરી પાછા તેમની સાથે માનભેર જોડાવા લાગ્યા. ઓફિસ અને ઘર ઉપરનો બોજો ઉતરી ગયો. રૂપાના માતા પિતા પાસેથી આવેલું ફંડ પણ ધીરે ધીરે પરત થવા લાગ્યો. કંપનીના સંપૂર્ણ ગ્રાહક વર્ગ માટે અને ધંધાકીય વર્તુળોમાં રૂપાએ નયન અને મનહરભાઈની કંપનીનો એક વિલક્ષણ ચહેરો બની ગયો અને રૂપા કંપનીનું અભિન્ન અંગ બની ગઈ.
આજે રવિવારના દિવસે સૌ નાસ્તાના ટેબલ ઉપર બેઠા હતા. મનહરભાઈએ માયાબેનની સામે જોતા રૂપાને સંબોધીને કહ્યું, બેટા, તને સમજવામાં અમારી ગંભીર ભૂલ થઈ હતી. તું તો સાચા અર્થમાં મારા ઘરની લક્ષ્મી છે. તું ગૃહલક્ષ્મી છે. તારી ઉપેક્ષા કરીને મેં મારા ઘરની લક્ષ્મીની ઉપેક્ષા કરી હતી. તારી આવડત અને તારી ક્ષમતા વિશે હું સંપૂર્ણ અજાણ હતો. લગ્ન બાદ તને તારી કારકિર્દીમાં આગળ વધતા અટકાવવા તથા તારી આવડતને અને હોશિયારીને અવગણવાનો અમે અપરાધ કર્યો છે. તું તારી નિષ્ઠામાં ખરી ઉતરી છે. આપણા કુટુંબના ખરાબ સમયે તું અને તારા માતા પિતા અમારા માટે હિંમત અને આત્મવિશ્વાસનો પર્યાય બન્યા. નયન માટે તો તું આધુનિક સાવિત્રી પુરવાર થઈ છે. તે અમારી આંખો ખોલી દીધી છે. હવે તારી કોઈ ઉડાન રોકવામાં નહીં આવે. તું મન ભરીને પાંખો ફેલાવ અને ખુલ્લા આકાશમાં ઊંચી ઉડાન ભર. તને અને નયનને અમારા ભરપૂર આશીર્વાદ છે. રૂપાએ બાજુમાં બેઠેલા નયનનો હાથ પોતાના હાથમાં પકડી રાખ્યો. નયન રૂપાને પામીને મનોમન હરખાઈ રહ્યો હતો. રૂપાની આંખમાંથી હર્ષના આંસુ ટપકી રહ્યા. રૂપા અને નયને ઊભા થઈને મનહરભાઈ અને માયાબેનની પાસે જઈને તેમના આશીષ લીધા અને બધાના સસ્મિત ચહેરા સેલ્ફી સ્વરૂપે કચકડામાં કંડારાઈ ગયા. અસ્તુ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ.